ભગવાને એ તૃણાવર્તને એમ કીધું કે નહીં, 11 વર્ષને 52 દિવસ તો આ ગોકુળને વૃંદાવનમાં રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. ભગવાને જો 5 પ્રતિજ્ઞા પાડી છે. 11 વર્ષની થાવ ત્યાં સુધી વ્રજને ભૂમિને છોડીને હું ક્યાંય બહાર જવાનો નથી. ભગવાન ક્યારે બહાર નથી ગયા. જુઓ, બીજું, 11 વર્ષનો થાવ ત્યાં સુધી મારે કોઈ સિવલ વસ્ત્ર નથી પહેરવાનું. બોલો, સિવેલું વસ્ત્ર પહેર્યું નથી. અને હવે વાત કરી સ્વામીજીએ કે ભગવાને સિવેલું વસ્ત્ર પહેર્યું હોય તો પેલું એ કાલે કથા આવશે વિસ્તારથી. મથુરામાં દરજીએ બરાબર કપડાં માપના પહેર્યા, બનાયા, સીવ્યા, અને ભગવાને પેલું કપડું એ સીવેલું પહેર્યું. 11 વર્ષ સુધી સીવેલું વસ્ત્ર ભગવાને પહેર્યા નથી. ત્રીજું તો કે માથાના વાળ કપાયા નથી. માથાના વાળ નથી કપાયા, જો વાંકડિયા છે. 11 વર્ષ સુધી આપણે કહીએ ને ત્યાં નથી કહેતા 5 વર્ષની માનતા હે બાબરીની, એમ ભગવાન કે મારે 11 વર્ષની માનતા છે. એ કે મામા કંસનો વધ કરું ને પછી બાળ કપાવાના છે. અને ચોથું, 11 વર્ષ સુધી હું હાથમાં કોઈ હથિયાર નહીં લઉં. જો જ્યાં સુધી ભગવાન ગોકુળને વૃંદાવનમાં રહ્યા વ્રજભૂમિમાં હાથમાં હથિયાર લીધું નથી. ચોથી પ્રતિજ્ઞા કે હાથમાં હથિયાર નહીં લઉં. અને પાંચમી પ્રતિજ્ઞા કે પગમાં ચંપલ નહીં પહેરું, બોલો જોડા નહીં પહેરું. આ 5 પ્રતિજ્ઞા ભગવાને કરી છે. એકવાર માં યશોદાએ આગળ કથા આવશે કે એમ કીધું કે બેટા, તું જંગલમાં ગાયો ચરાવવા જાય છે, વાછરડા ચરાવવા જાય છે, એ કામ કરને, તારા માટે હું સારા એવા ચંપલ બનાવી દઉં, જોડા બનાવી દઉં, જોડા એ પહેરી કહે. અને કનૈયો કહે કે માં એક કામ કર, મારી જેટલી આ ગાયો છે ને એ ગાયો બધી ગાયો માટે ચંપલ બનાવ, એ બધી જો ગાયો પહેરશે તો હું ચંપલ પહેરીશ. બોલો, આ પ્રતિજ્ઞા છે ભગવાનની. ભગવાને આવી 5 પ્રતિજ્ઞાઓ લીધી છે.